અને સામે ખાંભી છે, તમે જોઈ શકો. એને ત્યારે અમે દર વર્ષે માતાજી અમારા કુળદેવી હોય ત્યાં પગે લાગવા જઈએ. અને તમને સવારે કીધું હતું કે આપણે બહાર જવાનું છે, તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે અને હવે અત્યારે ફટાફટ આપણે નીકળવા આપણે પહોંચી ચૂક્યા છે અત્યારે પોરબંદર. અને પોરબંદર આપણે હવે જવાનું છે અર્જુનભાઈ મોઢવાડિયા, જે આપણા ઘરે અને ઓફિસે આપણે અત્યારે આવ્યા છીએ. તો જઈએ અને ત્યાં મુલાકાત લઈએ. તો
ખૂબ મોટું કામ કર્યું છે, એટલે ખરેખર.
રામ રામ અને જય નથરાજ. કેમ છો બધા? મજામાં? બધા મજામાં હોય, હસતા ખેલતા હોય અને રાજી હોય ને બસ આવી જ રીતના રાજી રહ્યો, મોજ મજામાં રહ્યો અને જિંદગીમાં લાઈફમાં હંમેશા ખુશ રહ્યો અને સાથે સાથે અબોલ જીવનની અને જરૂરિયાતમંદોની મદદ હંમેશા કરતા રહ્યો. તો ફાઇનલી આપણી સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે સવારના 9:30 અને અત્યારે આપણે જઈએ છીએ આપણા જે કુળદેવી છે, આપણા જે માતાજી છે ત્યાં. કારણ કે અમે ખેડૂત દર વર્ષે જ્યારે પણ અમે પાક વાઢીએ અને પાકને જ્યારે પકવી અને એને કાઢીને ત્યારે અમે દર વર્ષે માતાજી અમારા કુળદેવી હોય ત્યાં પગે લાગવા જઈએ અને તેને ભોગ ચડાવવા માટે જઈએ છીએ. દર વર્ષે જ્યારે પણ અમારી મગફળી હોય, ધાણા હોય, જીરું હોય વગેરે વગેરે ગમે તે પાક હોય, ખેતરમાં કાંઈ પણ નવું થાય અને કાંઈ પણ નવું કરીએ એટલે અમે અમારા કુળદેવી, અમારા દેવતાઓને, જોકે બધાય જાતા જ હોય, પણ આ તો ખાલી તમને વાત કરું છું. તો એવી રીતના છે ને અત્યારે આપણે જઈએ છીએ માતાજી અને આપણે ત્યાં જવાનું છે અને ભોગ ચડાવવા અને નિવેદ કરવા, અમારી ભાષામાં એને નિવેદ કહીએ, તો એ કરવા જવાનું છે. અત્યારે ફાઇનલી આપણે નીકળી ચૂક્યા છે અને વહેલાસર જઈએ અને માતાજી પગે લાગીએ અને પછી આગળ આજે આપણે ઘણું બધું કરવાનું છે, ઘણી બધી જગ્યાએ જવાનું છે. પાછું ઘરે આવી અને હજી પોરબંદર આપણે ઘણા બધા કામ છે તો ત્યાં જવાનું છે. તો આજે વ્લોગમાં બહુ મજા આવવાની છે. અત્યારે ફાઇનલી આપણે આપણા રસ્તા ઉપર ઊભા છે અને આપણે ગાડી રેડી છે અને હવે નીકળી જઈએ ફટાફટ. આગળ આગળ તમને અપડેટ આપતો રહું. ભાઈ અત્યારે પહેલાં આપણે આવી ગયા છે આવડ માતાજીના મંદિરે, મા આવડના મંદિરે. તો ત્યાં આપણે પગે લાગી લીધું, ભોગ ધરી દીધો છે, મા આવડના દર્શન કરી લીધા છે. તો તમને દર્શન કરાવી દઉં. મા શુભ લાભ જોઈ લ્યો, રંગોલી અને માતાજીનું મંદિર. તો આપણે દીવો પ્રગટાવી દીધો, માતાજીના દર્શન કરી લીધા અને હવે અહીંથી આપણે હવે બીજી માતાજીએ જવાની છે. તો ફટાફટ આપણે ત્યાં જઈએ, ત્યાં દર્શન કરીએ, ત્યાં પગે લાગીએ. અત્યારે આપણે આવ્યા જે આપણી સત્ય આઈ માતાજી છે, આપણી સત્ય મા છે ત્યાં, અને ત્યાં આપણે પણ ભોગ ધરી દીધો, દીવા અગરબત્તી અને માતાજીને પગે લાગી લીધું. તમે પણ દર્શન કરી લ્યો માતાજીના. અને આપણે હવે અહીંયા નિવેદ કરી દીધા, અહીંયા ભોગ ધરી દીધો અને હવે અહીંથી આપણે જઈએ બીજા માતાજીએ. તો અહીંયા આપણે પગે લાગી લીધું અને હવે અહીંથી આપણે દર્શન કરી અને પછી જઈએ આપણે બીજા માતાજીના મંદિર છે ત્યાં. અત્યારે આપણે આવ્યા આપણે જે કરદેવ માતાજી છે ત્યાં, અને ત્યાં પણ આપણે દર્શન કરી લીધા. તમે પણ દર્શન કરી લ્યો. આપણે ભોગ પણ ચડાવી દીધો માતાજીને દીવો પ્રગટાવી દીધો અને માતાજીના દર્શન કરી લીધા. આપણા જે માતાજી છે કરી દેવાના. હજી આપણે માતાજી આગળ જવાનું છે તો એ પણ તમને દર્શન કરાવું. તો અહીંયા માતાજીના દર્શન કરી અને પછી આપણે જઈએ આગળ જે માતાજીએ જવાનું છે ત્યાં. આવી ગયા આપણે આપણી જે કુળદેવી માતાજી છે, જે મા વિજવાસનનું મંદિર છે, મા વિજવાસનનું જે જગ્યા છે ત્યાં પણ આપણે ભોગ ધરી લીધો, દર્શન કરી લીધું અને હવે આપણે મેં કીધું ચાલો તમને દર્શન કરાવી લઉં. તો આ ફરતું છે મંદિર, બહુ મોટું માતાજીનું મંદિર છે અને સામે ખાંભી છે, તમે જોઈ શકો. અહીંયા અંદર આપણી માતાજીનું મંદિર છે, તો જઈએ અંદર અને તમને દર્શન કરાવું. આપણી જે મા વિજવાસણ જે અમારી મા કુળદેવી છે તેનું મંદિર છે અને મા વિજવાસણનું. તો અહીંયા આપણે ભોગ ધરી દીધો અને દીવા અગરબત્તી પર કરી લીધી અને તમે પણ દર્શન કરી લ્યો અને મેં તો દર્શન કરી લીધા. અને હવે અહીંથી આપણે સીધું જવાનું છે ઘરે. ઘરે જઈ અને જે આપણે ઘણી બધી અપડેટ છે, ઘણી બધી જગ્યાએ જવાનું છે. આજે પોરબંદર આપણે જવાનું છે, થોડુંક કામ છે, તો ત્યાં પણ આપણે કેવી રીતના છે, શું છે એ તમને આગળ આગળ અપડેટ આપું. અત્યારે આપણે દર્શન કરી લીધા અને બધે આપણે ભોગ ધરી દીધા અને હવે નીકળીએ ફટાફટ આપણે ઘરે. તો ચાલો હવે આગળ મળીએ નવી અપડેટ સાથે. મેં તમને સવારે કીધું હતું કે આપણે બહાર જવાનું છે, તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે અને હવે અત્યારે ફટાફટ આપણે નીકળવાનું છે અને જવાનું છે આપણે પોરબંદર. અને ત્યાં ક્યાં જવાનું છે, શું કામ છે એ બધું તમને આગળ આગળ અપડેટ આપું. તો ફર્સ્ટ ક્લાસ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, નાહી ગયા, કપડાં પહેરી અને ફટાફટ હવે નીકળીએ, કારણ કે આપણે થોડોક ટાઈમ લેટ થઈ ગયા, તો વહેલા સર પહોંચીએ આપણે. આપણે પહોંચી ચૂક્યા છે અત્યારે પોરબંદર અને પોરબંદર આપણે હવે જવાનું છે અર્જુનભાઈ મોઢવાડિયા, જે આપણા પોરબંદરના ધારાસભ્ય છે, શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાની મુલાકાત લેવા, તેને અભિનંદન પાઠવવા, કારણ કે હમણાં તે મંત્રીપદમાં તેની શપથ લીધી અને તેમાં મંત્રીપદમાં આવ્યા છે, તો તેને આપણે મુલાકાત લેવા જવાની છે અને અભિનંદન પાઠવવા જવાનું છે. તો તેને ઘરે અને ઓફિસે આપણે અત્યારે આવ્યા છીએ, તો જઈએ અને ત્યાં મુલાકાત લઈએ. તો આપણે અત્યારે વિડીયો હવે ત્યાં ડાયરેક્ટ અંદર જઈને ઉતારશું, તો તમને અંદર આપણે મળીએ અને અભિનંદન પાઠવીએ. તો ફટાફટ નીકળીએ, કારણ કે થોડુંક મોડું પણ થઈ ગયું, બરોબર. અત્યારે આપણે પોરબંદરમાં જ છે, બરોબર, બારોબાર ઊભા હતા આપણે.
ખૂબ મોટું કામ કરે છે. એટલે ખરેખર તો ખૂબ ઉપયોગી આ એક આપણી ફોજ છે બધી. એટલે એને જે સારા કામો છે એ લોકો સુધી પહોંચાડવામાં જોડવા જોઈએ અને પહેલેથી મારો મત રહ્યો છે. એટલે મને વિશ્વાસ છે.